અંકલેશ્વર પાલિકા કચેરી બહાર જ ચક્કાજામ જોવા મળ્યો હતો. કેબિનેટ મંત્રીની શહેર હાજરી વચ્ચે જ ચક્કાજામની સ્થિતિનું નિર્માણ થયું હતું. રાહદારીઓ જાતે જ ટ્રાફિક નિયમન કર્યું હતું. કેબિનેટ મંત્રીના ગયા બાદ પણ બાર કલાકે ટ્રાફિક નિયમન કરાવી ટીઆરબી જવાનો સૂચક ગેરહાજરી જોવા મળી હતી. શહેરના ચક્કાજામ દ્રશ્યોએ લઈ અનેક વાહન ચાલકોને અટકાવ્યા હતા. અંકલેશ્વર શહેર વિસ્તારમાં વધુ એકવાર પીક અવર્સમાં જ પુનઃ ચક્કાજામ સર્જાયો હતો. અગિયાર પિસ્તાલીસથી બાર ત્રીસ સુધી પાલિકા કચેરી પાસે જ ચારે તરફ વાહન કતાર લાગી જવા પામી હતી. વાહન ચાલકો નીકળવાની ઉતાવળમાં ચારે બાજુના રસ્તા જામ કરી લીધા હતા અને ટ્રાફિકના નિયમો નેવે મૂકી લોકો નીકળી રહ્યા હતા. આ વચ્ચે જાગૃત નાગરિકો દોડી આવી ટ્રાફિક નિયમન શરૂ કર્યું હતું. ચક્કાજામ વચ્ચે પાલિકા પાસે પોલીસ જવાન કે ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ એક તબક્કે નજરે પડ્યા ન હતા. જો કે લોકોના ટ્રાફિક નિયમન વચ્ચે ટીઆરબી જવાન જાણ થતાં તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ટ્રાફિક નિયમન કર્યું હતું. એક કલાકની જહેમત ટ્રાફિક પુનઃ કાર્યરત થયો હતો. જો કે એક તબક્કે અડધા કિલોમીટરથી પાંચસો મીટર સુધી વાહનની કતાર જોવા મળી હતી. આ ચોકડીના એક રોડ ટાટા જમશેદ રોડ ઉપર કેબિનેટ મંત્રી દ્વારા ડીજીવીસીએલ કચેરીનું લોકાર્પણ કર્યું હતું અને તેમના ગયાના કલાકો બાદ જ આ સ્થિતિનું નિર્માણ થયું હતું.